જય માતાજી ડાયરાને તમારું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, મારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરો, જેથી અમે કોઈ પણ વિડીયો નાખીએ ડેલી તો તમારા ઘરે આવી જાય. તો મિત્રો, આપણે જે નરેન્દ્રભાઈની આ ભેંસ છે, જિલ્લો જુનાગઢ, તાલુકો કેશોદ, ગામ પાડોદર, બીજું વેતર છે ભેંસ. મિત્રો, દૂધ આગલા વેતરમાં છ સાત લીટર જેવું કરતી હતી ને કિંમત ભાઈ રાખેલી છે એક લાખ ને પિસ્તાલીસ હજાર. રૂબરૂ કિંમતમાં ફિક્સ નથી રાખેલ, રૂબરૂ જઈ અને કિંમતમાં ફેરફાર થઈ જશે. કિંમત સાવ ફિક્સ નથી રાખેલી, રૂબરૂ જશો એટલે તમને કિંમતમાં ફેરફાર થઈ જશે. બાકી તમે વિડીયોમાં જોઈ રહ્યા છો, નરેન્દ્રભાઈના હું તમને નીચે નંબર આપી દઈશ, તો ત્યાંથી તમે ભાઈનો કોન્ટેક કરી લેજો. આપણા જુનાગઢમાં જોવા મળશે, પાડોદર ગામમાં. બાકી ભાઈના નંબર આપી દઈશ તમને નીચે. મિત્રો, તમારે પણ કોઈ પણ પશુની જાહેરાત કરવાની હોય તો મારા વોટ્સઅપ નંબર આપેલા જ છે, તો ત્યાં તમે મારો કોન્ટેક કરી કરી લેજો અને કોઈ પણ પશુની જાહેરાત કરી દેવામાં આવશે. તો આના પછીની ભેંસ છે આપણે આ દિનેશભાઈની, જિલ્લો જુનાગઢ, પાંચમું વેતર, પાંચમું વેતર છે મિત્રો. કિંમત એક લાખ ને પાંત્રીસ હજાર રૂપિયા રાખેલી છે. કિંમત સાવ ફિક્સ નથી, કિંમતમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે રૂબરૂ. આઠ લીટર દૂધ કરે છે મિત્રો, દસ પંદર દિવસની કાચી છે. બાકી ભાઈના તમને હું નીચે નંબર આપી દઈશ, તો ત્યાંથી તમે ભાઈનો કોન્ટેક કરી લેજો અને બીજી કોઈ માહિતી ઘટતી હોય તો તમે ત્યાંથી મેળવી લેજો. બાકી ટોટલ જવાબદારીથી ભેંસો દેવાની છે મિત્રો, બધી આપણી ચેનલ ઉપર આવે બધી ટોટલ જવાબદારીવાળી જ ભેંસો આવે છે. બાકી તમે વિડીયોમાં જોઈ રહ્યા છો, ધોરા પગવાળી ભેંસ છે મિત્રો. પછી આ છે આપણે હાર્દિકભાઈની ભેંસ, ખડેલી છે. આ ખડેલી આ ખડેલી ચાર વર્ષની છે, હજી ભૈરી નથી, ઠાલી જ ભેંસ, ખાલી ભેંસ એટલે ભૈરી નથી આપણે હજી, ઠાલી ભેંસ છે. કિંમત એકાવન હજાર રાખેલ છે. ગામ છે ચિત્રા, તાલુકો કેશોદ, જિલ્લો જુનાગઢ. તો બી મિત્રો, બધી ભેંસો આપણે છે એ બધી જુનાગઢમાં જ છે, પણ આડવરી બધી છે, અલગ અલગ લોકેશન માથે, અલગ અલગ જગ્યા માથે. તો બધા ભાઈઓના તમને નીચે નંબર આપી દઈશ, તો ત્યાં તમે બધા ભાઈઓનો કોન્ટેક કરી અને જુનાગઢમાં તમને આ બધી આજુબાજુમાં જોવા મળશે ભેંસું, તો ત્યાંથી તમે ભાઈનો કોન્ટેક કરી લેજો અને આખી માહિતી મેળવી લેજો. બાકી મિત્રો, ભેંસોમાં આપણે કાંઈ ઘટે એમ નથી બધીમાં.